જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે CD Honda અને splendor ગાડી જોઈ રહ્યા છો. આ બંને બાઇક વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોઈજો, બધી જ માહિતી તમને મળી રહેશે. તમે આ CD Honda ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે, સાચવેલી ગાડી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. આ ગાડીના કિંમત વિશે તમને જણાવી દઉં તો આ ગાડીની કિંમત 10,500 રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. હાલ આ ગાડી ચાલુ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ બાઇક વેચવાની છે. તમે આ splendor જોઈ રહ્યા છો, સિલ્વર splendor, તે પણ વેચવાનું છે. તેના મોડલ વિશે તમને જણાવી દઉં તો 2007ના મોડલનું આ splendor છે. આ splendor ની કિંમત 15,000 રાખેલી છે, તેમાં પણ તમને રૂબરૂમાં તમે જ્યારે જાઓ ત્યારે ફેરફાર થોડો ઘણો કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી તેવું આ ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ બંને બાઇક વેચવાની છે. આ બંને બાઇક તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને બંને બાઇક ઠાકર ધણી ઓટો ગારિયાધાર તમને આ બંને બાઇક જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ બંને ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9316192052, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. જ્યારે પણ તમે આની મુલાકાત લેવા જાઓ આ ગાડીની, ત્યારે ફોન કરીને જાઓ. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો થક્કો થશે, એટલે ફોન કરીને તમારે જવું. તમે બાકી વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો.